તો સ્વાગત છે આપણી ચેનલ Mahadev Trectors ચેનલમાં, જેમાં આપણે જૂના વાહનો લેવા વેચવા માટે મૂકીએ છીએ. તો આપણે તમે જોઈ શકો છો અત્યારે વિડીયોની અંદર એક સેટ વેચવા માટે આવેલો છે. ટ્રેક્ટર અને ટ્રોલી બંને ભાઈને એક સાથે વેચી દેવાનું છે. તમે વિડીયોની અંદર જે ટ્રેક્ટર New Holland ત્રીસ ત્રીસ અને જે ટ્રોલી જોઈ રહ્યા છો તે ચેતનભાઈને વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયોની છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી તમને બંને સાધનોનો પૂરેપૂરો માહિતી મળી જાય. આમ તમને ખબર પડી જાય કે વસ્તુ ક્યાં મળશે, કેટલી કિંમત રાખેલી છે ભાઈએ, તે ભાઈનો કોન્ટેક્ટ કઈ રીતના તમે કરી શકશો, તે બધી વાત આપણે વિડીયોમાં આગળ કરીશું. તો વિડીયોની છેલ્લે સુધી બન્યા રહેજો અને મારો વીડિયો ગમે આ તો તમે વિડીયોને લાઇક, શેર અને છેલ્લે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, જેથી આવા અવનવા વીડિયો આપણી ચેનલ ઉપર આવતા હોય છે જે તમને મળી જાય. તો હવે આપણે અત્યારે વાત કરીએ New Holland ત્રીસ ત્રીસ. તમે જોઈ શકો છો ટ્રેક્ટરની કન્ડિશન સારી કન્ડિશન છે. તમે કન્ડિશન વિડીયોની અંદર ચેક કરી શકો છો, ભાઈએ કન્ડિશન બનાવેલી છે. તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. પાછળના ટાયર પાંસઠ ટકા ટ્રેક્ટરના ટાયર છે, આગળના ટાયર ભાઈએ નવા નાખેલા છે. સારી કન્ડિશનમાં New Holland ટ્રેક્ટર તમને જોવા મળશે. ગેર હાઇડ્રોલિક તમે જોઈ શકો છો, સો એ સો ટકા જોવા મળશે. ટ્રેક્ટરનું એન્જિન પાવરફુલ જોવા મળશે તમને. મોડલની વાત કરીએ તો ન્યૂ હોલેન્ડનું મોડલ છે બે હજાર સાતનું. તમે કન્ડિશન જોઈ શકો છો ટ્રેક્ટરની, સારી કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. કંપની ફિટિંગ ટ્રેક્ટર જોવા મળશે. ગેર હાઇડ્રોલિક એન્જિન ટ્રેક્ટરનું પાવરફુલ. તમે ટ્રેક્ટરની કન્ડિશન તથા હાઇડ્રોલિક ચેક જોઈ શકો છો વિડીયોની અંદર. એકદમ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. આખું ટ્રેક્ટર કંપની ફિટિંગ જોવા મળશે તમને. ભાઈએ ટ્રેક્ટરની કન્ડિશન બહારની કન્ડિશન બનાવેલી છે. તમે એન્જિનનું ઓઇલ ચેક કરી શકો છો. આખું ટ્રેક્ટર તમે ચેક કરી શકો છો. ત્યાર પછી આપણે ટ્રોલીની વાત કરીએ તો ટ્રોલી ભાઈને ટ્રેક્ટરની સાથે વેચી દેવાની છે. શક્તિ કંપનીની ટ્રોલી જોવા મળશે તમને, તે પણ સારી કન્ડિશનમાં છે. તમે જોઈ શકો છો મીડિયમ કન્ડિશનમાં ટ્રોલી જોવા મળશે, ટુ વ્હીલ ટ્રોલી. આ ટ્રેક્ટર અને ટ્રોલી બંને ભાઈને એક સાથે વેચવાનું છે. ટ્રેક્ટર અને ટ્રોલી બંને ભાઈને એક સાથે જ વેચી દેવાનું છે. એટલે જે કોઈને લેવું હોય તે માલિકનો કોન્ટેક્ટ કરી લે. તેનો કોન્ટેક્ટ ક્યાં મળશે તેની વાત આપણે વિડીયોમાં આગળ કરીશું. ત્યાર પછી આખા ટ્રેક્ટર અને ટ્રોલીની કિંમતની વાત કરીએ આખા સેટની, તો કિંમત ભાઈએ રાખી લે છે બે લાખ અને સિત્તેર હજાર. કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે ખેડૂત ભાઈઓ, કિંમત અંદાજિત છે. તમે રૂબરૂ સ્થળ પર જાઓ, ત્યાં જઈ ટ્રેક્ટરની ટ્રોલીની કન્ડિશન ચેક કરો, ટ્રેક્ટરનું એન્જિન ગેર હાઇડ્રોલિક જુઓ, એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. એટલે કિંમત ખેડૂત ભાઈઓ અંદાજિત રાખેલી છે. ત્યાર પછી આ બંને વસ્તુ જોવા ક્યાં મળે તેની વાત કરું તો પ્રોપર ભાવનગર જોવા મળશે ચેતનસિંહ પાસે. ચેતનસિંહનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં અને વિડીયોની નીચે જોવા મળી જશે. એટલે ચેતનસિંહનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.